નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે લીલી મકાઈનું એકદમ ઢાબા સ્ટાઇલથી સબ્જી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગતનું બટન છે તેને તમે ક્લિક કરશો એટલે એક બે રંગતનું રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે તમે ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ઢાબા સ્ટાઇલથી બનતું લીલી મકાઈનું સબ્જી. એકદમ ઢાબા જેવું લીલી મકાઈનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક મકાઈ જે લીલી આવે છે તે મેં અહીંયા ફોલી અને એક કાચી મકાઈનો ડોડો લીધો છે. એના વઘારવા માટે અહીંયા મેં તેલ લીધું છે. આપણે એમાં મકાઈના સબ્જીમાં તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે, એટલા માટે મેં અહીંયા તેલની બોટલ લીધી છે. એમાં પાંચથી છ મોટી ચમચી આપણે તેલ વાપરવાનું છે, એટલા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો કેપ્સિકમના ઝીણા ટુકડા કરીને લીધા છે. બે મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા સમારી લીધા છે. બે મીડિયમ સાઇઝની ડુંગળીને સમારીને અહીંયા મેં લીધી છે. બે મોટી ચમચી દૂધની જે મલાઈ આવે છે તે લીધી છે. ઝીણું સમારેલા બે લીલા મરચાં લીધા છે. આઠથી દસ કાજુની કાજુનો મેં ભૂક્કો કરીને અહીંયા લીધો છે. એક ચમચી કસૂરી મેથી, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર. વઘાર માટે મેં સૂકું લાલ મરચું, લવિંગ, તજ, બાદિયા અને તમાલપત્તા લીધો છે. બે એક ચમચી મોટી ધાણા જીરું પાવડર, એક ચમચી નમક, એક આદુના ટુકડાને મેં અહીંયા છીણીને લીધો છે અને અહીંયા મેં પાંચથી સાત કળી લસણને પણ છીણી અને લીધું છે. એક નાની ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આખું જીરું અને એક નાની ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ઢાબા જેવું લીલી મકાઈનું સબ્જી. મકાઈનું સબ્જી બનાવવા માટે આપણે જે અહીંયા કાચી મકાઈ લીધી છે એને આપણે બાફી લેશું. તો બાફવા માટે હું એક કુકરમાં હળદર અને થોડું મીઠું નાખી અને આપણે મકાઈને બાફી લેવા બાફી લેશું. તો હવે પહેલાં મકાઈ બાફવા મૂકી દઈએ, પછી આપણે ગ્રેવી બનાવશું. હવે આપણે સબ્જીમાં જે ગ્રેવી નાખવાની છે તે આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાની, એને ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે અથવા આપણે કોઈ પણ ચોપર હોય એની અંદર ડુંગળી અને ટામેટાને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા હું એક પુશ ચોપર લઈશ, એની અંદર આપણે જે બે મીડિયમ સાઇઝની ડુંગળી સમારી હતી એને એડ કરી અને આપણે એને ક્રશ કરી લઈશું. તો હવે આપણે ચોપરની અંદર મેં અહીંયા ડુંગળી એડ કરી દીધી છે. તો હવે આપણે ચોપર વડે ડુંગળીને અધકચરી ક્રશ કરી લઈશું. અહીંયા મેં ડુંગળીને ચોપર વડે ક્રશ કરી લીધી છે. તો હવે આપણે ડુંગળીને એક ડીશમાં કાઢી અને પછી ટામેટાને પણ ક્રશ કરી લેશું. અહીંયા આપણી ડુંગળી મેં ક્રશ કરી લીધી છે. તો હવે આપણે ટામેટાને ક્રશ કરી લેશું. તેના માટે હું જે આપણે ટામેટા સમારેલા લીધા હતા ટુકડા, તેને આવી રીતે ચોપરની અંદર એડ કરી અને એને પણ આપણે હવે ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લેશું. અહીંયા મેં ટામેટાને પણ અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે વઘાર માટેની આગળની પ્રોસેસ કરી લેશું. આપણું મેં મકાઈ બાફવા મૂકી છે, મકાઈ બફાય પછી આપણે વઘારની પ્રોસેસ કરીશું. અહીંયા મેં પ્રેશર કુકરમાં ત્રણ વિસલ કરી અને મકાઈ બાફવામાં રાખી હતી. તો આપણી મકાઈ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને જે મકાઈ કાઢવાનું પેલું આવે છે એના વડે આપણે મકાઈના દાણા કાઢી લેશું અને પછી આપણે મકાઈની સબ્જીનો વઘાર કરી લેશું. આવી રીતે મકાઈના આપણે બધી જ મકાઈના દાણા કાઢી લેવાના છે. તો હવે આપણે બધી જ મકાઈના આવી રીતે દાણા કાઢી લેશું. અહીંયા મેં મકાઈના દાણા કાઢી લીધા છે. તો હવે આપણે સબ્જીની આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે સબ્જીનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર પાંચથી છ મોટી ચમચી તેલ એડ કરી દેવાનું છે. તો અહીંયા હું હવે એની અંદર પાંચથી છ મોટી તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હું તેલની અંદર આપણે જે એક ચમચી જીરું લીધું હતું તે એડ કરી દઈશ અને આપણું જીરું સંતળાઈ જાય એટલે આપણે એની અંદર મેં અહીંયા તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર અને આખું લાલ મરચું સૂકું લીધું હતું તે એડ કરી દઈશ. અને પછી એની અંદર આપણે થોડી હળદર એડ કરવાની છે. થોડી હળદર એડ કરી અને પછી અહીંયા આપણે જે ડુંગળીની અધકચરી આપણે ક્રશ કરી હતી ચોપરની અંદર તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે ચમચા વડે ડુંગળીને તેલની અંદર મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે ગ્રેવી બનાવવાની છે. તો હું અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ કરી અને બધા જ મસાલાની અંદર આપણે ડુંગળી જે અધકચરી ક્રશ કરેલી છે તે એડ કરી અને મિક્સ કરી દઈશ. તો અહીંયા આપણી ડુંગળી મસ્ત રીતે તેલની અંદર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં આદુને એ આદુના કટકાને છીણીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જે લીલા મરચાં લીધા હતા ઝીણા સમારેલા તેને પણ એડ કરી દઈશું અને પાંચથી છ છ કળી લસણ છીણીને લીધું હતું તે પણ આપણે અહીંયા એડ કરી દેવાનું છે. તો હવે આપણે આદુ મરચાં લસણને પણ ડુંગળી જોડે પકાવી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે ગ્રેવી બનાવવાની છે, જેથી આપણી ગ્રેવી ખૂબ જ મસ્ત પાકે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આપણી ડુંગળી, લસણ, આદુ, મરચાં બધું લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ગ્રેવીને પકાવી લેશું. અહીંયા આપણી ડુંગળી લાઇટ બ્રાઉન થઈને મસ્ત રીતે પાકી ગઈ છે. તો હવે આપણે જે ટામેટાને ક્રશ કર્યા હતા તેને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને ટામેટાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું ગ્રેવીની અંદર. તો હવે આપણા ટામેટા ગ્રેવીની અંદર મિક્સ થઈ અને ટામેટાં પાકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટામેટાં ડુંગળીની ગ્રેવીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગ્રેવીને પકાવી લઈશું. એ પહેલાં આપણે થોડું એની અંદર નમક એડ કરી દઈશું, જેથી આપણી ગ્રેવી મસ્ત રીતે ટેસ્ટી બને. તો આપણે એની અંદર અડધી ચમચી હું નમક એડ કરી અને પછી નમકને વ્યવસ્થિત રીતે ગ્રેવીના ગ્રેવીમાં મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ટામેટાં એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવી મસ્ત રીતે પાકી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે મેં કેપ્સિકમ સમારેલું લીધું હતું એક મીડિયમ સાઇઝનું, તે એડ કરી દઈશું. કેપ્સિકમ જલ્દી પાકી જાય છે એટલા માટે એને ગ્રેવી પાકી જાય પછી લાસ્ટમાં જ એડ કરવાનું, તો એનો ટેસ્ટ સબ્જીમાં ખૂબ જ મસ્ત આવે છે. જો તમે પહેલાં એડ કરી દેશો તો કેપ્સિકમનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ પાકી જશે, તો તમને ખાવામાં સારો ટેસ્ટ નહીં લાગે. એટલા માટે કેપ્સિકમનો ટેસ્ટ સારો આવે એટલા માટે ગ્રેવી પાકે પછી જ એને એડ કરવાનું છે. તો આપણે કેપ્સિકમને ગ્રેવીની અંદર વ્યવસ્થિત રીતે ચમચા વડે મિક્સ કરી લઈએ અને હવે આપણે જે બાકીના મસાલા હતા તે પણ ગ્રેવીમાં આપણે એડ કરી દઈએ. તો ગેસની ફ્લેમ સાવ સ્લો કરી અને પછી બધા જ મસાલા એડ કરવાના, જેથી આપણી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો હવે આપણે ગ્રેવીની અંદર બધા જ મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ અહીંયા મેં એક ચમચી મોટી ધાણા જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા હળદર જે બાકી રાખી હતી અડધી તે આપણે એડ કરી દઈશું અને કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા બે ચમચી લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે ગ્રેવીની અંદર આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે ગ્રેવીને આપણે પકાવી લઈશું. અહીંયા આપણી ગ્રેવી મસ્ત રીતે મસાલો એડ થઈને પાકી ગઈ છે. તો આપણે જે બે ચમચી મલાઈ લીધી હતી તેને આપણે એડ કરી દેવાની છે, એટલે મસ્ત આપણી ગ્રેવીનો કલર પણ મસ્ત થઈ જાય અને ટામેટાં એની અંદર એડ કર્યા છે તો એ પણ એનું ટામેટાની ખટાશ પણ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ અને મલાઈ એડ કરવાથી એનો ટેસ્ટ સારો આવે છે. એટલા માટે મલાઈ અને અહીંયા મેં કાજુનો ભૂક્કો જે લીધો હતો પાંચથી છ તે બંને એડ કરી દઈશું અને એને બંનેને ગ્રેવીની અંદર મિક્સ કરી લેશું. તો આપણી ગ્રેવી એકદમ ઘટ અને ટેસ્ટી બની જશે. આ બંને વસ્તુ એડ કરવાથી તમારી જોડે જો તમે કાજુ ન અવેલેબલ હોય તો તમે તેની જગ્યાએ મલાઈ અને સિંગદાણાનો ભૂક્કો પણ એડ કરી શકો છો. તો હવે આપણી આની અંદર મલાઈ અને મેં કાજુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી એક મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. તો અહીંયા આપણે બધી જ વસ્તુને મિક્સ કરી અને એક મિનિટ માટે પકવવા રાખી દઈશું. અહીંયા આપણી મસ્ત ગ્રેવી પાકી અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે આપણે મકાઈના દાણા કાઢ્યા હતા બાફીને તે એડ કરી દઈશું અને પછી દાણાને સબ્જીની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાના છે. તો આપણે હવે બધા જ દાણાને મકાઈના દાણાને સબ્જીની ગ્રેવીની અંદર મિક્સ કરી અને પછી આપણે ચમચા વડે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણે હવે વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને એક મિનિટ માટે એને પણ પકાવવા માટે રાખી દઈશું. તો આપણે બધા જ દાણાને ગ્રેવી લાગી જાય એવી રીતે સબ્જીની અંદર મિક્સ કરી લેશું. તો વ્યવસ્થિત રીતે મિક્સ થાય તેવી રીતે એને ચલાવતા ચલાવતા આપણે મકાઈના દાણાને મિક્સ કરવાના છે. તો આવી રીતે આપણે સબ્જીની અંદર બધા જ મકાઈના દાણા એડ કરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં સબ્જીમાં દાણા મકાઈના હતા તે એડ કરી દીધા છે. તો હવે આપણે એની અંદર થોડું બે અડધો કપ પાણી એડ કરી અને સબ્જીને પકાવી લેશું. તો અહીંયા હું અડધો કપ પાણી એડ કરી દઈશ અને પાણી વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે સબ્જીને પકાવી લઈશું. બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું. અહીંયા આપણા સબ્જી મસ્ત રીતે પાકી અને ઉપર તેલ આવી ગયું છે. તો હવે આપણે સબ્જીની અંદર ગરમ મસાલો અને કસૂરી મેથી એડ કરી લેશું. તો હવે આપણે સબ્જીની અંદર અહીંયા મેં એક ચમચી ગરમ મસાલો નાની લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી મેં કસૂરી મેથી લીધી હતી તેને આવી રીતે હથેળી વડે મસળી અને પછી આપણે સબ્જીમાં એડ કરી દેવાની છે. તો હવે આપણે બંને વસ્તુને ચમચા વડે સબ્જીની અંદર મિક્સ કરી લઈશું અને એને એક મિનિટ માટે પકાવી અને પછી આપણે સર્વિંગ કરવા સર્વિંગ માટે બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. ગાર્નિશિંગ કોથમીર વડે ગાર્નિશિંગ કરી, કોથમીર, ચીઝ, પનીર કોઈ પણ વસ્તુ તમારી પાસે અવેલેબલ હોય એનાથી ગાર્નિશ કરી અને આપણે સબ્જીને સર્વ કરી લઈશું. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું એકદમ ટેસ્ટી એવું લીલી મકાઈનું ઢાબા સ્ટાઇલથી સબ્જી તૈયાર થઈ ગયું છે. તો આ સબ્જીને તમે પરોઠા સાથે, નાન સાથે, રોટી સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે આ તમે પણ આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.